નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે કે બે હજાર ચોવીસ લોકસભાનું ઇલેક્શન પત્યું, જે ઇન્ડી ગઠબંધન હતું એને સારા એવા મતો, બેઠકો પણ મળી છે, સારા એવા મતોથી પણ ઉમેદવારો જીત્યા પણ છે. બસો ને પાંત્રીસ બેઠકો જ્યારે ઇન્ડી ગઠબંધનને મળી છે ને હવે સવાલ ઇન્ડી ગઠબંધનને લઈને એ સામે આવી રહ્યો છે કે વિપક્ષના નેતા તરીકે કોણ, અને વિપક્ષના નેતા બનવું હોય તો જે તે ગઠબંધનની અંદર જે મોટી પાર્ટી હોય એ મોટી પાર્ટી એટલે કે પંચાવન ટકા જેટલી પંચાવન બેઠકો હોવી જોઈએ ને દસ ટકા જેટલા બેઠકોનું માર્જિન વધુ હોવું જોઈએ, એ પાર્ટીનો નેતા વિપક્ષના નેતા તરીકે ચૂંટાતો હોય છે. આ એક ફોર્મ્યુલા છે. પરંતુ આજે સીડબ્લ્યુસી એટલે કે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળી. મલ્લિકાઅર્જુન ખડગેનું એવું કહેવું છે કે ભારત જોડો ન્યાય યાત્રા એના કારણે કોંગ્રેસની બેઠકો વધી છે, એ એક માનવું છે. બીજી વસ્તુ, અખિલેશ યાદવ એ કહી રહ્યા છે કે એક સકારાત્મક રાજનીતિ જોવા મળી રહી છે, લોકોના પ્રશ્નોના જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓની રાજનીતિ હવે ક્યાંક જોવા મળી રહી છે. સાથે શશી થરૂર પણ એવું માની રહ્યા છે કે રાહુલ ગાંધીએ વિપક્ષના નેતા તરીકેની કમાન સંભાળવી જોઈએ. પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસ વર્કિંગ કમિટી પણ એ વસ્તુ કહી રહી છે કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બને. તમામ લોકો એ ઈચ્છી રહ્યા છે કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બને. એ પછી ગઠબંધનના જે એલાયન્સ હોય, તમામ બીજા પક્ષો પણ હોય, એ પણ ઈચ્છી રહ્યા છે. પરંતુ હાલ રાહુલ ગાંધીએ આ મુદ્દે ફેસલો કરવા માટે કે નિર્ણય કરવા માટે થોડો સમય માગ્યો છે. કેમ સમય માગ્યો છે? શું આની અંદર કેવા પ્રકારના એ સમીકરણો જોતા હશે કે વિપક્ષના નેતાની એક જવાબદારી, કારણ કે જે જવાબદારી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે પછી સંસદીય દળના નેતાની હોય એટલી જ જવાબદારી વિપક્ષના નેતાની પણ સંસદની અંદર બને. કારણ જે રીતે પ્રશ્નો ઉઠાવવા, શાસક પક્ષને ઘેરવો, જે જનતાના મહત્વના મુદ્દા છે, મોંઘવારી છે કે રોજગારી છે, આ મુદ્દાઓને શાસક પક્ષ સામે ઉઠાવીને એક જબરદસ્ત ફાઇટ આપી, ટક્કર કરવી, અલગ અલગ દેશહિતના પ્રશ્નોને ઉજાગર કરવા, આ તમામ વસ્તુઓની જવાબદારી એક વિપક્ષના ખભા ઉપર અને વિપક્ષનો જે નેતા હોય એના ખભા ઉપર એક સ્વાભાવિકપણે આવતી હોય છે. એટલે લોકો તો ઈચ્છી રહ્યા છે કે રાહુલ ગાંધી બને વિપક્ષના જે ઇન્ડી ગઠબંધનના જે એલાયન્સ છે એ લોકો, પરંતુ રાહુલ ગાંધી કેમ સમય માગી રહ્યા છે અને શું રાહુલ ગાંધીએ બનવું જોઈએ વિપક્ષના નેતા? આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. જયવંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે અરવિંદભાઈ જોબનપુત્રા આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક. અરવિંદભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. જયવંતભાઈ, શરૂઆત આપનાથી કરીએ. જયવંતભાઈ, જે રીતે કોંગ્રેસ વર્કિંગ કમિટી ઈચ્છી રહ્યું છે, ખડગેજી ઈચ્છી રહ્યા છે કોંગ્રેસના અધ્યક્ષ, સાથે વિપક્ષના અન્ય જે ઘટક દળો પણ છે એ પણ ઈચ્છી રહ્યા છે કે રાહુલ ગાંધી બને, પરંતુ રાહુલ ગાંધી હજુ એક સમય માંગી રહ્યા છે કે વિપક્ષના નેતા તરીકેની જવાબદારી લેવા માટે. કેમ એ સમય માંગી રહ્યા છે, એની પાછળના કારણો શું છે અને શું રાહુલ ગાંધીએ બનવું જોઈએ? રાહુલ ગાંધી બનવાથી શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક ફાઇટ મળશે, એક ટક્કર મળશે શાસક પક્ષને? જે પ્રશ્નો ઉપર ચર્ચાઓ નથી થતી એ પ્રશ્નો ઉપર ચર્ચા થશે. અડાણી અંબાણીના મુદ્દે સતત રાહુલ ગાંધી વાતચીત કરતા રહ્યા છે, એ મુદ્દે પણ ચર્ચા થશે, વેલ્થ ક્રિએટરો ઉપર ચર્ચા થશે. તો શું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીના એક વિપક્ષના નેતા બનવાથી સંસદની અંદર કેવા પ્રકારના પડકારો શાસક પક્ષને મળશે કે પછી વિપક્ષને એક મજબૂત નેતા મળશે? શું કેવું છે?
રાહુલ ગાંધીનું વ્યક્તિત્વ છે ને એ સમજવા જેવું છે કે બે હજાર ચાર થી એ સતત સાંસદ તરીકે છે, આમ જોઈએ તો વીસ વર્ષ થઈ ગયા અને એ સમય છે બહુ નાનો નથી, એ બહુ મોટો સમય છે. અને આપણે દર વખતે જોઈએ છીએ કે ટુડે મેગેઝિન હોય કે બીજા બધા હોય, એમાં સતત એમના વખાણ અને દર વખતે કે હવે મેચ્યોર થઈ ગયા છે અને લોન્ચ થઈ ગયા છે, આવા બધા હેડિંગ સાથે એમનું વખાણ થતા હતા. બે હજાર નવ ની ચૂંટણીમાં પણ મને યાદ છે કે આખું મનમોહનસિંહને કારણે વિજય મળેલો, પરંતુ એ વિજય છે એ રાહુલ ગાંધીના નેતૃત્વમાં મળ્યો છે. એમણે ઉત્તર પ્રદેશમાં જે કઈ દલિતના ઘરે જન્મ ભોજન લીધું હતું એના કારણે મળ્યો છે અને આવું બધું આખું આલેખન થયેલું. પરંતુ એ જ રાહુલ ગાંધીના નેતૃત્વમાં બે હજાર ચૌદમાં કેમ વિજય ન થયો, એ એ જ રાહુલ ગાંધીના નેતૃત્વમાં બે હજાર ઓગણીસમાં કેમ વિજય ન થયો? અને બે હજાર સત્તરમાં આપણને બરાબર યાદ છે કે જયારે ગુજરાતની ચૂંટણી હતી, એ ચૂંટણીમાં એમણે ઘણો બધો પ્રયત્ન કરેલો અને એ નોંધવું પણ જોઈએ આપણે કે એના કારણે કોંગ્રેસને સત્યોતેર બેઠક મળી, વિજય સુધી પહોંચી ન શકી જુદી વાત છે, પરંતુ એ પછી એમને કોંગ્રેસના અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ બનાવી દેવાયેલા અને પછી બે હજાર ઓગણીસની ચૂંટણી આવી, એમાં પરાજય થયો એટલે એમણે એ પદ છોડી દીધું. તો એના કારણે તમે જુઓ કે સતત એ જવાબદારી સીધી રીતે લેવાથી એ ભાગતા રહ્યા છે એવું મને લાગે છે. આ સ્પષ્ટ વાત છે. અને પછી ઘણા સમય સુધી સોનિયા ગાંધી છે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ બની રહ્યા બે હજાર ઓગણીસ પછી, અને પછી ચૂંટણી થઈ મલ્લિકાર્જુન ખડગે અને શશી થરૂર વચ્ચે ચૂંટણી થઈ અને એમાં મલ્લિકાર્જુનજીને કોંગ્રેસના ગાંધી પરિવાર સહિત બધા પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પણ ટેકો હતો.
જી
શશી થરૂરે પણ આક્ષેપ કરેલો કે મલ્લિકાર્જુન ખડગેને ટેકો આપે છે, મને કોઈ ટેકો નથી આપતા.
ઘણી જગ્યાએ ગડબડ પણ થયેલી એવું શશી થરૂરે આક્ષેપ કરેલા અને એમાં મલ્લિકાર્જુનજી ખડગે ચૂંટાઈને આવ્યા, પરંતુ એ પછી પણ સતત ગાંધી પરિવાર અને કેન્દ્રમાં રાખીને એમની જે રાજનીતિ છે રહી છે, એટલે કોંગ્રેસના અધ્યક્ષ કરવા કરતા એ ગાંધી પરિવારના કઠપુતળી અધ્યક્ષ બની રહ્યા. પરંતુ હવે જે પ્રશ્ન આવ્યો છે એ છે કે જો આ સારો દેખાવ છે એ રાહુલ ગાંધીના શ્રેયમાં નાખવો હોય તો આ મલ્લિકાર્જુન ખડગેજીએ પણ એક ગુગલી ફેંકી છે. પક્ષની અંદર પણ રાજકારણ થતું હોય છે અને એમાં મને લાગે છે કે આ એક ગુગલી ફેંકી છે કે તમે જો આ શ્રેય લેતા હો કે તમે તમારા કારણે આ નવ્વાણું બેઠક કોંગ્રેસને ઓવરઓલ બસો બત્રીસ બેઠક ઇન્ડી ગઠબંધનને આવી છે, તો વિપક્ષના નેતા તરીકે પણ તમે જવાબદારી લો સંસદમાં, એના માનપાન ભોગવો, એને જે કઈ માનધન મળતું હોય એ તમે ભોગવો અને એમાં જે કઈ પછી આખું પાંચ વર્ષ થાય એ બધું જવાબદારી તમે જ લો ને ભાઈ. તમે મને શું કામ આગળ ધરો છો? તમે આજે સંસદમાં આંખ મીચકારો છો, ક્યારેક ફ્લાઇંગ કિસ કરો છો, ક્યારેક મોદીજીને જઈને ગળે મળી જાવ છો ચિંતાના. તો આ બધું તમે એક જવાબદારી લીધા વગર કરો છો, તો જવાબદારી લઈને કરો, જેથી આખું બધું જે કઈ છે શ્રેય પણ તમને મળે ને અપયશ પણ તમને મળે. તો આ એક મલ્લિકાર્જુનજી એને મસ્ત રીતે આ તો થવાનું જ હતું, કારણ કે આ પ્રકારનું કંઈ પણ થાય છે તો મોરલ વિક્ટરી રાહુલ ગાંધીની થઈ છે, કોંગ્રેસની થઈ છે, એ પ્રકારનું આખું નાદગાન થતો હોય છે, વૃંદગાન થતું હોય છે. અને એમાં હિસ્સો હિસ્સોમાં પછી રાહુલ ગાંધી વડાપ્રધાન બને, રાહુલ ગાંધી અધ્યક્ષ બને, રાહુલ ગાંધી વિપક્ષના નેતા બને, આવી માગણીઓ થતી હોય છે. પરંતુ જોઈએ આ વખતે, કારણ કે રાહુલ ગાંધી જેવા સમય માંગ્યો છે, આમાં સમય માંગવાનું શું કારણ છે સમજાતું નથી. એમના જે કંઈ એમની આસપાસ ડાબેરી મિત્રો છે કન્હૈયા કુમાર જેવા, એને કઈ કન્સલ્ટ કરવાના છે, જયરામ રમેશને કન્સલ્ટ કરવાના છે, પછી જવાબદારી લેશે કે કેમ? પણ મને લાગે છે કે જવાબદારી હવે લેવાનો સમય આવી ગયો છે. વિપક્ષમાં એ સંસદની અંદર નેતા તરીકે બોયકોટ કરવો, ક્યારે પાર્ટિસિપેટ કરવું, ક્યારે વડાપ્રધાનને બોલવા ન દેવા કે બીજા કોઈને બોલવા ન દેવા, ક્યારે સંસદ ચાલવા ચાલવા ન દેવું કે ચાલવા દેવું, આ બધું વિપક્ષના નેતાએ નક્કી કરવું પડતું હોય છે. અને એ એની આખી એના ઉપર આખું ડિપેન્ડ રહેતો હોય છે કે સંસદમાં પાંચ વર્ષ તમે શું કર્યું.
બિલકુલ
આજે તમે જુઓ કે કોંગ્રેસને પણ આપણે ભાજપની ટીકા, હારની ટીકા અનેક કરી ચુક્યા છે, પરંતુ જવાબ પ્રશ્ન તો એ જ છે કે હજુ પણ કોંગ્રેસને કેમ નવાણું થી વધુ બેઠક ન મળી? તો એના એના માટે પણ સંસદનું પણ જવાબદાર છે કે સંસદમાં તમે સકારાત્મક વિપક્ષ તરીકે તમારી કોઈ જવાબદારી તમે નિભાવી નથી સંસદમાં કે સંસદની બહાર. તમે એમ કહેતા હતા કે હું બોલીશ તો ભૂકંપ આવી જશે, તો કયો ભૂકંપ આવ્યો? તમે કેમ બસો ની ઉપર બેઠક નથી લઈ શકતા અને સરકાર બનાવવા દાવો કરવા માટે સમર્થ નથી થતા?
બિલકુલ બિલકુલ
બિલકુલ, બે મહત્વની વાત જયવંતભાઈ આપે કહી. એક તો ખડગેજીએ ક્યાંક ગુગલી ફેંકી હોય, કારણ કે જે રીતેનો શ્રેય મળી રહ્યો છે ખડગેજીનું નામ નથી આવી રહ્યું. ક્યાંક ખડગેજીને એ જસ મળવો જોઈએ, કારણ કે અધ્યક્ષ બન્યા પછી બે હજાર ચૌદ બે હજાર ઓગણીસ જ્યારે એ ચૂંટણીનો આખો ફેઝ જોઈએ અને બે હજાર ચોવીસની અંદર ચૂંટણીનો ફેઝ જોઈએ, ખેર બાવન બાવન સીટો વધી છે કોંગ્રેસની, પરંતુ એ જે શ્રેય મળવો જોઈએ ક્યાંક ખડગેજીને પણ નથી મળી રહ્યો અને આ બધો શ્રેય જઈ રહ્યો છે રાહુલ ગાંધીના ખાતામાં. એટલે ક્યાંક ખડગેજી પણ એ વિચારતા હશે કે ભાઈ જવાબદારી છે તો પછી હવે જવાબદારી નિભાવ. અને એક મહત્વની વસ્તુ આપે કે બે જવાબદારી ભર્યું અમુક જે પ્રવૃત્તિઓ એ કરતા હતા, આંખો મારવી કે પછી આપે વાત કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉભા થઈને ગળે લગાવવું, આ વસ્તુ શું એ એક વિપક્ષના નેતા તરીકે કરી શકશે? નહીં કરી શકે, સવાલ એ પણ થાય. અરવિંદભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, જયવંતભાઈએ તમામ મુદ્દાઓ કીધા, પરંતુ જયારે એક વિપક્ષના નેતાની જવાબદારીની વાત હોય તો કેટલી આ મહત્વની જવાબદારી બનતી હોય છે? કારણ કે જો વિપક્ષના નેતા બની જાય રાહુલ ગાંધી તો પછી ઈચ્છા પડે ને લંડન જાય ને ઈચ્છા પડે ઇટલી જાય, ઈચ્છા પડે ને કોઈ જગ્યાએ રજા માણવા જાય, તો એ વસ્તુ શક્ય નહીં બની શકે. તો ક્યાંક એટલા માટે પણ એ સમય માંગ્યો હોય કે ક્યાંક હવે એ સ્વતંત્રતા છીનવાઈ જશે, હવે એ બે જવાબદારી ભર્યું જે વર્તન હતું, ક્યારેક ઈચ્છા થઈ તો બેઠકમાં આવ્યા, ક્યારેક ઈચ્છા થઈ તો સંસદીયની બેઠકમાં ના આવ્યા, આ વસ્તુ એક નેતા બન્યા પછી નહીં થઈ શકે. અને કેટલી જવાબદારી આવતી હોય છે એક વિપક્ષના નેતા તરીકે?
ચોક્કસપણે આ બધી વસ્તુઓનું આપણે જો જાણીએ તો રાહુલ ગાંધી એક પરિપક્વ નેતા તરીકે તો અત્યારે ચોક્કસપણે એને જે ભૂમિકા ભજવી છે, જોડો ભારત જોડો યાત્રા કરી અને જે પ્રયત્ન કર્યો છે અને કોમ્પ્રોમાઇઝ કર્યું છે સીટમાં, એ સમગ્ર ઘટના જોતા હોય તો જે બધા પક્ષોએ વિચારીને એમને કહ્યું કે ભાઈ તમે વિપક્ષના નેતા, પણ જો વિપક્ષના નેતા બને તો એક કેબિનેટ કક્ષાનું જે દરજ્જો મળે એ દરજ્જો એને પાર્લામેન્ટમાં મળે, અને એ પાર્લામેન્ટમાં જયારે દરજ્જો મળે ત્યારે એની એક એવી ભૂમિકા હોય કે જે એના વિપક્ષના બધા લોકો હોય એના વતી એને નેતા તરીકેની કામગીરી અને એને સતત પાર્લામેન્ટના સેશન દરમિયાન હાજર રહેવું પડે, દરેક પ્રશ્નની છણાવટ પણ કરવી પડે અને એ પ્રશ્નને ઉપસ્થિત પણ કરવા પડે, અને એની સાથે જે અગાઉ જે એને જે કાર્યો કરેલા હતા, જે આંખ મીચાવણ, એ વસ્તુ નહીં, કારણ કે આમાં બહુ જ ગંભીર મુદ્દો છે અને ગંભીરતાથી એને વિચારવું પડે અને એ ગંભીરતાથી રહી. ખડગેની વાત તો ખડગે અલબત્ત મોટી ઉંમરના છે, રાહુલ ગાંધી આ પદ માટે યોગ્ય કહેવાય મારી દ્રષ્ટિએ, કારણ કે એને આટલા વર્ષનો સંઘર્ષ કર્યો છે અને આ એક પદ મળવું જઈ રહ્યું છે, તો એને પદને પણ સુપેરે નિભાવવું જોઈએ. જુદા જુદા પક્ષો સાથે મળી અને એ લોકો જે વિપક્ષનું ગઠબંધન બનાવ્યું છે ઇન્ડી, તો એ ગઠબંધનને નિભાવવાની જવાબદારી પછી પાર્લામેન્ટમાં એની રહે છે. દરેક પ્રશ્નો ને જો તમે જે પાર્લામેન્ટમાં જ્યારે તમે અવાજ ઉઠાવો ત્યારે એનો પડઘો દેશમાં પડે છે અને એ લોકોની સામે પ્રતિક્રિયા એવી હોય છે કે સામેવાળાને પણ જે શાસક પક્ષ હોય છે કે જે કેન્દ્રનું નેતૃત્વ કરતા હોય છે એ લોકોને એને જવાબ આપવો પડે, એટલે કે જવાબદેહીની કાર્યવાહી આમને નિભાવવી પડે.
બિલકુલ
તો આ બધું સમગ્ર અલબત્ત એને ટાઈમ એટલા માટે માંગ્યું હોય કે ભાઈ હું વિચારી જાઉં કે મારે શું શું કરીએ કાર્ય કરવું પડશે, એટલે એના સાથી સાથે ચોક્કસપણે પાર્લામેન્ટનો એને અનુભવ છે જ, તો એ બધું વિચારી અને કદાચ એ હા જ પાડશે, ના તો પાડવાનો કોઈ સવાલ નથી, પરંતુ એને કંઈક બીજું મનમાં રમતું હોય અને કંઈક બીજો જ ભાવ હોય અને બીજા કોઈકને એને મૂકવો હોય તો ચોક્કસપણે એ બીજો મુદ્દો વિચારવો પડે. પરંતુ અત્યારે તો જે રીતે વિપક્ષના નેતાઓ એને બનાવવા માટેની જે વાત કરે છે અને જે એ લોકોને દળમાં બેઠકમાં જે કંઈ મુદ્દાઓ ચર્ચાયા હશે તો એમાં બંધ બારણે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હશે, એમાં આ એક મુદ્દો પણ છે. તો જોઈએ હવે એ લોકો પછીનું શું આગળનું પગલું એ લે છે એ જોવાનું રહ્યું.
બિલકુલ બિલકુલ જયવંતભાઈ, આગળનું પગલું શું લે છે એ જોવાનું રહે. જે રીતે અરવિંદભાઈ વાતચીત કરી કે ક્યાંક રાહુલ ગાંધી એ પણ વિચારતા હોય કે ભાઈ શું શું જવાબદારી આવશે, શું કાર્યો કરવા પડશે, પરંતુ આપે જ શરૂઆતમાં વાત કરી જયવંતભાઈ કે વીસ વર્ષનું સંસદીય નેતા તરીકેનો એક અનુભવ, એ અનુભવ પણ ઓછો નથી, એક્સપિરિયન્સ પણ ઘણો બધો છે, એટલે એ તો ખબર જ હશે કે વિપક્ષના નેતા તરીકેની જવાબદારી કેટલી મહત્વની, કેટલી ક્રુશિયલ હોય છે. તો એ જવાબદારી લેવા માટે વિચારવાનું છે કે પછી આ પદ, જે રીતે મેં તમે પણ વાતચીત કરી કે હવે ક્યાંક એક મેચ્યોરિટીની વાત છે કે લોકો એમ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી મેચ્યોર થઈ ગયા, ભારત જોડો યાત્રા વન કરી કે ટુ કરી, રાહુલ ગાંધી મેચ્યોર થઈ રહ્યા છે, પરંતુ હજુ એમનામાં એ કોન્ફિડન્સ નથી આવી રહ્યો કે હા હું વિપક્ષના નેતા તરીકે એક સફળ નેતા સાબિત થઈ શકીશ, કે પછી એક બીજો પણ કાઉન્ટ્રી એમના મગજની અંદર એ પણ ચાલતું હોય કે ક્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અનુભવ, ક્યાં એક ચાણક્ય નીતિવાળો એક વ્યક્તિ અને ક્યાં એ શાસક પક્ષના નેતાઓ કે જે વિપક્ષને કે જે મારી ભૂમિકાને કદાચ ઓવર મારી ઉપર હાવી થઈ જાય, તો આ પણ એક વસ્તુ એ વિચારતા હશે કદાચ.
તમારી વાત સાચી છે અને તમે જ પ્રશ્ન પૂછ્યો એમાં વાત કહેલી કે એને વારે ઘડીએ લંડન, ઇટલી કે પછી થાઈલેન્ડ ને આ બધી જગ્યાએ જવાનો એક એનો પેલું શોખ કે જે કઈ એમની ઈચ્છા હોય છે, અને કોંગ્રેસનો સ્થાપના દિવસ ડિસેમ્બરમાં આવતો હોય છે, એ સમયે પણ એ એકત્રીસ ડિસેમ્બર મનાવવા માટે થઈને વિદેશ ચાલ્યા જતા હોય છે. આમાં છે ને લીડર તરીકે આપણે રાહુલ ગાંધીને પ્રસ્થાપિત કરી રહ્યા છીએ અને બધા કરતા હોય છે, એનો વાંધો નથી, પરંતુ લીડરની સૌથી મોટી ક્વોલિટી હોય છે કે સામી છાતીએ લડે છે અને એ જવાબદારી પણ લે છે, યશ પણ લે છે અને અપયશ પણ લે છે.
બિલકુલ બિલકુલ
પરંતુ તમે જુઓ કે રાહુલ ગાંધીના ખાતામાં હંમેશા યશ જ આવે છે, અપયશ ક્યારેય આવતો નથી. એને ક્યારેય હાર માટે જવાબદાર ગણવામાં આવતા નથી. એના માટે કોઈને કોઈ વ્યક્તિને આગળ ધરી દે છે. દાખલા કે બે હજાર ઓગણીસમાં આપણને યાદ છે કે અશોક ગેહલોત, કમલનાથ, આ બધા નેતા હતા, એમને એમણે જવાબદાર ગણાવી દીધા કે ભાઈ તમે તમારા દીકરા વૈભવ ગેહલોત છે કે નકુલનાથ છે, આ બધાને જીતાડવામાં જ પડ્યા રહ્યા અને એના કારણે આપણે હારી ગયા. પરંતુ પ્રશ્ન એ છે કે તમે આજે જવાબ, દાખલા તરીકે હું તમને કહું કે જ્યારે કોંગ્રેસનો ખૂબ ખૂબ ખરાબ સમય હતો, અત્યારે તો સારો સમય પાછો છે જ, પરંતુ જ્યારે પહેલી વાર એનડીએ સરકાર બની ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણુંમાં, તો એ સમયે અને એ પહેલા સીતારામ કેસરીના સમયમાં કોંગ્રેસનું જે ધોવાણ થયું હતું રાજ્યોમાં, તો એ સમયે સોનિયા ગાંધી ઉપર કળશ ઢોળવામાં આવ્યો અને સોનિયા ગાંધીએ હસતા મોઢે જવાબદારી લીધી લીધી એટલું જ નહીં પરંતુ એને નિભાવી બતાવી. એને ચાર રાજ્યોમાં એ જે એ વખતે ચૂંટણી આવી હતી તો એમાં દિલ્હી હોય કે પછી મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય કે હિમાચલ પ્રદેશ હોય, આવા ચાર રાજ્યો મહત્વના રાજ્યોમાં એમણે કોંગ્રેસને જીતી બતાવી હતી. અને બે હજાર ચારમાં પણ સૌથી મોટા પક્ષ તરીકે કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએની સરકાર બનાવી. તો એ પ્રકારની તમારે પાસે લીડર તરીકે તમારી પાસે આશા હોય છે કે તમે ફ્રન્ટ મોરચે લડો, તમારા નેતૃત્વ તમને લોકોને સાંપડે, તમે કંઈ પણ પ્રશ્ન થાય. આજે તમે જુઓ કે કોંગ્રેસના આટલા બધા લોકો કોંગ્રેસ છોડીને ગયા, પણ એને એકને મનાવવા માટે રાહુલ ગાંધીએ ફોન કર્યો હોય એવું આપણને એક પણ બનાવ સામે દેખાતો નથી.
બિલકુલ
હિમાચલ પ્રદેશની ચૂંટણી ગઈ, એમાં બળવો થયો તો એમાં નરેન્દ્ર મોદીએ પોતે ફોન કરીને એક ધારાસભ્યને મનાવવા પ્રયત્ન કર્યા હતા. તો એ આપણી પાસે નજર સમક્ષ છે. એ જ રીતે જીતિન પ્રસાદ છે, એને એ જ્યારે છોડીને જતા હતા ત્યારે બહુ શરૂઆતની વાત છે બે હજાર ઓગણીસ પછીની, ત્યારે પ્રિયંકા ગાંધી વાડ્રાએ એમને મનાવવા પ્રયત્ન કર્યો હતો, અમરિન્દરસિંહ એને મનાવવા પ્રયત્ન કર્યા હતા, એવું બહાર આવ્યું. પણ રાહુલ ગાંધીના કિસ્સામાં એક પણ એવો બનાવ આપણને યાદ આવતો નથી કે એમણે કોઈને મનાવવા પ્રયત્ન કર્યો હોય. ઉલટાનું એમણે તો એવું કહ્યું છે કે પાંચ પચીસ હશે તો પણ હું કોંગ્રેસ, મને વાંધો નથી, અમે કોંગ્રેસ ચલાવીશું. તો આ પ્રકારના બે જવાબદાર નિવેદનો કરવા અને નરેન્દ્ર મોદી સામે પણ બે જવાબદાર પૂર્ણ વાતો કરવી, તો એને સ્પષ્ટ લાગતું હશે કે સંસદમાં આપણું જે સરખામણી થશે. અને બીજું કે સંસદમાં પણ તમારી હાજરી વિપક્ષના નેતા તરીકે જોઈએ, કારણ કે સામે પક્ષે નરેન્દ્ર મોદી, અમિત શાહ છે, એ લોકો અમસ્તુ પણ સામેના રાહુલ ગાંધી નથી હોતા વિપક્ષના નેતા, તો પણ એની પર એટલી નજર રાખે છે, કેમેરા તમારા ઉપર ફરતા હોય છે, તમે આંખ પિચકારો છો, ફ્લાઇંગ કિસ કરો છો, બધું ઝડપાઈ જાય છે. તો એવા સમયે તમારી ખૂબ મોટી જવાબદારી બની જાય છે વિપક્ષના નેતા તરીકે. અને માત્ર કોંગ્રેસ નહીં પરંતુ આખો જે ઇન્ડી બ્લોક બન્યો છે એને તમારે એનું નેતૃત્વ કરવાનું છે, આખી સ્ટ્રેટેજી ઘડવાની છે.
બિલકુલ
તો હજુ એ મને લાગે છે કે એટલા મેચ્યોર પણ નથી બન્યા કે આ પ્રકારનું કરી શકે. જો કરશે તો આનંદ જ થશે કે સબળ વિપક્ષ હશે તો એનડીએ ને પણ એક હંમેશા ધ્યાન રાખીને ચાલવું પડશે. એક એક પક્ષી બધું નહીં ચાલે, એની આખી સ્ટ્રેટેજી કઈ પણ હોય છે તો એને જો તમે ઇન્ડી ગઠબંધન તરીકે એને નેગેટિવ કરવામાં સફળ રહો છો તો એ એનાથી તમારો જે આગામી ચૂંટણી માટેનો દાવો છે મજબૂત થશે. પરંતુ એવું અત્યાર સુધી તો થયું નથી અને એ માટે છે એ વિપક્ષના નેતા તરીકે જવાબદારી લે અને એવી સ્ટ્રેટેજી કરીને બતાવે તો કદાચ એને વધુ યશ મળશે જ, પરંતુ એને માટે એમણે જવાબદારી લેવી પડશે.
તો બિલકુલ જવાબદારી તો આખરે લેવી પડશે, પરંતુ અરવિંદભાઈ, જો બે હજાર ચૌદ થી વાત કરીએ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ, જ્યારે એક રીતે તો જોવા જઈએ તો રાહુલ ગાંધીના નેતૃત્વની અંદર જ તમામ ચૂંટણીઓ લડાય છે, કારણ કે મેનિફેસ્ટોની અંદર આપણે જોયું તો એક સંસદીય નેતા હોવા છતાં પણ રાહુલ ગાંધીનો મેનિફેસ્ટોની અંદર જ્યારે ફોટો આવતો હોય ખડગેજીની બાજુમાં, અધ્યક્ષ ખડગેજી તો ખેર અધ્યક્ષ છે, તેમ છતાં રાહુલ ગાંધીનો ફોટો આવી રહ્યો છે. એટલે એક રીતે તો એક ધારણા તો એ જ છે કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં, અને ખડગેજી પણ એક્સેપ્ટ કરી રહ્યા છે અત્યારે કે ભારત જોડો યાત્રા પહેલી કરી કે બીજી કરી કે પછી લોકો જોડે જયારે વન ટુ વન કે લોકો જોડે મળવાનું હતું, એના જ કારણે ક્યાંક કોંગ્રેસને સીટો વધારે આવી છે. પરંતુ એક ટ્રેક રેકોર્ડની વાત કરીએ, બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ વચ્ચે આ દસ ગાળાની અંદર, દસ વર્ષના ગાળામાં પણ જ્યારે બીજેપીને બસો ચાલીસ આવી છે, એટલી પણ સીટ રાહુલ ગાંધીના નેતૃત્વમાં નથી આવી કોંગ્રેસને. તો સવાલ તો એ ચોક્કસ વિપક્ષના નેતા તરીકે એમના ઉપર ઉભો તો થશે જ કે કેવી રીતેની એક સફળ રહી છે રાહુલ ગાંધીની એ પ્રચાર પ્રસારથી લઈને હોય કે પછી તમામ લોકોને એક સાથે જોડવાની વાત હોય, પરંતુ એક વિપક્ષના નેતા તરીકે કેટલા સફળ આપણે રાહુલ ગાંધીને ગણી શકીએ? સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે.
પહેલી વસ્તુ તો આપણે જે બે હજાર ચૌદ ને
આ તો વાત છે અત્યારે, એ પાંચ વર્ષ પછી આપણને ખબર પડશે કે કેટલા સફળ થશે જો એ પદ સ્વીકારશે તો.
પેલા તો આપણે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની જે વાત કરી એ દરમિયાન પણ કોંગ્રેસે પછડાટ જ ખાધી છે.
જી
પાંચ રાજ્યોની ચૂંટણી થઈ ત્યારે પણ એવું જ કહેવામાં આવતું હતું કે ભાઈ એના અસ્તિત્વનો સવાલ છે, જો પાંચ રાજ્યોમાં એ લોકો લઈ જાય તો ચોક્કસપણે એના ગઠબંધન સારું કામ આવે, પણ એમાં પણ એને પછડાટ મળી. રાહુલ ગાંધીનું નેતૃત્વ હતું ત્યારે પણ. પછી જ્યારે સમય બદલાતો ગયો, ઓગણીસમાં પણ એને બહુ ઓછી સીટ આવી, ચોપન સીટ પંચાવન સીટ મળી. પછી અત્યારે એ લોકોને નવ્વાણું સીટ મળી છે અને ગઠબંધનના હિસાબે એને એકચ્યુઅલી બસો ને પાંત્રીસ જ કેન્ડિડેટ્સ ઉભા રાખ્યા હતા. એની સામે એની જીત ઘણી બધી મોટી કહેવાય અને સારી એવી કહેવાય. અને આ વખતનું જે સ્ટ્રેટેજિક હતું, જે ગણિત હતું કે ભાઈ આપણને સીટ લેવી છે, તો એને ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કર્યું અને નાના નાના પક્ષોને પણ બહુ મહત્વ આપ્યું. અને એની જ્યારે વિપક્ષની ગઠબંધનોની જયારે બેઠક આવી ત્યારે પણ એ લોકોએ એમ જ કહ્યું, ખૂબ જ નરમ વલણ અપનાવ્યું કે ભાઈ અમે બધા સાથી પક્ષો ભેગા મળીને અમે એક રણનીતિ અપનાવશું, એમાં જે કંઈ નિર્ણય લેવાશે એ નિર્ણયને અમે માન્ય કરશું.
બિલકુલ.
એ જાતનો આખો માહોલ એ લોકોએ ઉભો કર્યો. અને એમાં જ જે ગઈકાલે કે જે આ લોકોની મિટિંગ બેઠેલી એમાં રાહુલ ગાંધીને નામ આપ્યું કે ભાઈ રાહુલ ગાંધી. અહીંયા એક પ્રશ્ન છે કે જો રાહુલ ગાંધીને જો વિપક્ષના નેતા તરીકે એને ચૂંટે તો સૌ પ્રથમ તો વિપક્ષના નેતા તરીકે ચૂંટે ત્યારે જે રીતે બહાર રહીને તમે સ્પીચ આપતા હતા અને આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરતા હતા અદાણી કે અડવાણી કે ગમે એના ઉપર કે પછી અંબાણી ઉપર કરતા હતા, તો એ વસ્તુ આખી એક ચૂંટણીના ભાગરૂપે હતી. પણ જ્યારે તમે સંસદમાં આવો અને સંસદની ગરિમા જળવાય અને જ્યારે તમે એ પ્રશ્ન ઉઠાવો તો તમારા આગળ પૂરેપૂરું હોમવર્ક હોવું જોઈએ કે હું જેની સામે આક્ષેપ કરી રહ્યો છું એના તથ્ય કેટલું છે, એ તથ્યના બેઝ ઉપર જ તમે એને આક્ષેપ કરી છો, કારણ કે સામેવાળા પણ જવાબ આપવા તત્પર જ હોય છે.
જી
જો એમાં એ વિપક્ષના નેતા તરીકે ઉણા ઉતરે તો એમાં વિપક્ષની જે ઇન્ડિયા બંધન છે એ લોકોને નીચું જોવા પણ રહે.
બિલકુલ.
જ્યારે તમે કોઈ પણ પ્રશ્ન ઉઠાવો છો ત્યારે પૂરેપૂરું હોમવર્ક કરવું જોઈએ અને એ હોમવર્ક કર્યા પછી જ તમારા પ્રશ્નને રજૂ કરવું જોઈએ અને કદાચ સામેવાળો જવાબ આપે તો એના પ્રતિ પ્રશ્નનો પણ જવાબ તમારા આગળ હોવો જોઈએ કે ભાઈ અમે જે કહ્યું છે એમાં આટલું બધું વજૂદ છે અને એના માટે તમારે એની તૈયારી રાખવી જોઈએ.
બિલકુલ.
જો આ બધી વસ્તુઓને એ પૂરેપૂરી રીતે જાણે અને જવાબદારી સ્વીકારે તો જવાબદેહી વ્યક્તિ તરીકે એને વિપક્ષના નેતા તરીકે ખૂબ જ સંભાળીને સમજપૂર્વક અને વ્યવસ્થિત રીતે બોલવું પડે, કારણ કે જ્યારે સંસદમાં બોલો છો એનો પડઘો સમગ્ર દેશમાં નહીં પણ આંતરરાષ્ટ્રીયમાં, કારણ કે હવે તો દરેક જગ્યાએ તમે કોઈ પણ કાર્યવાહી કરતા હો છો એની નોંધ લેવાતી હોય છે. જો તમે એમાં વિપક્ષના નેતા તરીકે ઉણા ઉતરો તો તમારી ઘણી બધી નબળાઈઓ છતી થઈ જાય અને પછી અધવચ્ચે જ બીજા નેતાને ચૂંટવા પડે.
બિલકુલ.
એ પહેલા જ તમે નક્કી કરી લો કે કોને વિપક્ષના નેતા તરીકે ચૂંટવા જોઈએ.
બિલકુલ. એક એક લાસ્ટ ક્વેશ્ચન છે જયવંતભાઈ, સાઠ સેકન્ડ છે, એક મિનિટ છે આપની પાસે. જયવંતભાઈ, વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી ચલો અત્યારે તો પ્રોજેક્ટેડ થઈ રહ્યા છે, પરંતુ એના સિવાય અન્ય કોણ? એક એક પ્રશ્ન છે અને એની સાથે જ બીજો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શું હજુ પણ આપણે માની શકીએ કે રાહુલ ગાંધી ક્યાંક રાજનીતિને કે પછી આ જે પણ કોંગ્રેસની વિરાસત છે કે જે પણ વસ્તુ છે એને કેઝ્યુઅલી લઈ રહ્યા છે, ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ રહ્યા છે, કે હજુ પણ એ મેચ્યોરિટીની હજુ એ જરૂર છે રાહુલ ગાંધીના નેતૃત્વની અંદર?
પહેલી વાત તો એ છે કે એ ન હોય તો મલ્લિકાર્જુન ખડગે છે, શશી થરૂર છે, આવા ઘણા નેતાઓ, અધીર રંજન ચૌધરી જોકે હારી ગયા છે પણ રાજ્યસભામાં એમને મોકલી શકાય. સોનિયા ગાંધી રાજ્યસભામાં છે, એ પોતે પણ નેતૃત્વ લઈ શકે. લોકસભામાં બીજા ઘણા નેતાઓ હોઈ શકે, ઘણા અનુભવી લોકો છે જ.
પરંતુ વાત એ છે કે આજે તેમની જે ભારત જોડો ન્યાય યાત્રાને શ્રેય આપવામાં આવે છે, પરંતુ એ તમે જુઓ કે મધ્યપ્રદેશમાં એક પણ બેઠક કોંગ્રેસને આવી નથી.
બિલકુલ.
એ જ રીતે રાજસ્થાનમાં પણ ઓછી બેઠકો આવી છે, ગુજરાતમાં એ માત્ર એક જ બેઠક આવી છે. તો અરુણાચલ પ્રદેશમાં પણ એમને કઈ સફળતા મળી નથી અને સરકાર બની નથી. સિક્કિમમાં પણ આ જ સ્થિતિ છે. એટલે એ એક પ્રશ્ન છે કે એમની ન્યાય યાત્રા કેટલી સફળ થઈ છે. બીજું કે તમે કીધું કે સંસદમાં પણ એની એના માટે એની રણનીતિ છે જોવી પડશે, કારણ કે સંસદમાં બધું જે તમે બિન સંસદીય શબ્દો વાપરી શકતા નથી, તમે જે કઈ પૂર્વ નેતા થઈ ગયા એને તમે આક્ષેપો કરી શકતા નથી.
જી
એટલે સૌથી મોટી વાત એ છે કે જે એક નવી નવી રણનીતિ બનાવવી પડે. દાખલા તરીકે કોંગ્રેસ પાસે નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી સિવાય કોઈ નેતાનું નામ જ નથી, એમની એમનો ઇતિહાસ જ નથી. એમની એમની પાસે લાલ બહાદુર શાસ્ત્રી, નરસિંહ રાવ, ગુલઝારીલાલ નંદા, મોરારજી દેસાઈ, આવા ઘણા, સરદાર પટેલ, સૌથી મોટું નામ સરદાર પટેલનું છે.
બિલકુલ.
હવે આજે દાખલા તરીકે રામ મંદિરની વાત હોય તો સૌથી પહેલી રામ મંદિરના મુદ્દે ચૂંટણી ઓગણીસો અડતાલીસમાં અયોધ્યાની પેટા ચૂંટણી લડાઈ હતી અને એમાં કોંગ્રેસે જે પોતાના ઉમેદવાર બાબા રાઘવદાસને રામ મંદિર માટે એમ કે એ લડે છે તો રામ તરીકે એને દર્શાવ્યા હતા.
જી જી જી
તો હવે તમે કહી શકો અને તમે એની રાજનીતિ કરી શકો, પરંતુ એ નથી કરતા અને એટલા માટે નિષ્ફળ જાય છે.
જી જયવંતભાઈ, બિલકુલ. જયવંતભાઈ આપણી સાથે જોડાયા અને જયવંતભાઈએ જે રીતની વાતચીત કરી કે કદાચ રાહુલ ગાંધી ના હોય તો રાહુલ ગાંધી સિવાય પણ અન્ય સિનિયર નેતાઓ છે જે વિપક્ષના નેતા તરીકેનો પદભાર સંભાળી શકે છે, પરંતુ જોવાનું એ રહેશે કે રાહુલ ગાંધીએ સમય માંગ્યો છે, એ સમયની અંદર એ કયા કયા પાસાઓ ઉપર પોતાની નજર મૂકશે અને જે સલાહકારો એમને જે સલાહ આપશે કે
એનું વિપક્ષના નેતાનું પદ લેવું ન લેવું, શું કરવું. પરંતુ આવનારા દિવસમાં એ સ્પષ્ટ થશે કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે પોતાનો પદભાર સંભાળશે કે નહીં સંભાળે, એ પણ આપણને સ્પષ્ટ થશે. અને આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ લેશે એ તો આપણને ખબર છે, પરંતુ જ્યારે સંસદની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ્યારે બાત ભીડવાની હોય, એટલે બાત ભીડવાની ઇન the sense દેશના મુદ્દાઓને લઈને જ્યારે ટક્કર કરવાની હોય, તો હા, એટલી વસ્તુ તો ચોક્કસ છે કે એક મજબૂત અભ્યાસ કરીને વડાપ્રધાન સામે ઉતરવું પડશે રાહુલ ગાંધીએ. આપણી સાથે જયવંતભાઈ જોડાયા, અરવિંદભાઈ જોડાયા, બંને જોડાયા. બંને દર્શક મિત્રોને ખૂબ માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.